નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છું ભાવનગરના એક ગામડા, તળાજા તાલુકો છે, ગામ છે પાદરી. મારી સાથે છે ખેડૂત. એ આમ તો સૌરાષ્ટ્રમાં નહીં, આખા દેશમાં આ જે શેત્રુંજી નદી છે એને કાંઠે જે બાજરીની ખેતી થાય છે એ લોકો બહુ વખાણે છે. તમે બહુ સોશિયલ મીડિયામાં જાણ્યું કે આ બાજરી જે આ વિસ્તારમાં થાય છે, આ શેત્રુંજીને કાંઠે ભાવનગરના જે પટ્ટામાં મહુવા તળાજા થાય છે એ બહુ વખણાય છે, લોકો બહુ પસંદ કરે છે. મને એમ થયું કે આ બાજરીનો પાક છે ને એના ખેડૂતો છે, પૂછું જાણું કે ભાઈ આ તમારી બાજરી આટલી બધી લોકો કેમ પસંદ કરે? કાળુભાઈ, આ તમને તમારી બાજરી છે એ ખાવામાં લોકો બહુ પસંદ કરે, એનું શું કારણ?
હા, અમારી બાજરી થોડીક શું છે, આ જમીનની ફળદ્રુપતાના હિસાબે અમારો બાજરાનો રોટલો મીઠો થાય, એના હિસાબે અમારી આ વિસ્તારની બાજરી સારી જ થાય.
પણ તમે આ વાવો ક્યારે, આનું વાવેતર ક્યારે કરો?
આનું વાવેતર માનો ને આ આપણે એપ્રિલનો એન્ડ ચાલે ને, તો બસ 2 મહિના પહેલા વાવેલી છે.
હા, 2-2.5 મહિના પહેલા. બરાબર.
આ 2 મહિનાની રાત થઈ હજી, આ 3 મહિના, 3 મહિને પાકી જાય.
આની ઉંમર કેટલી છે? 3 મહિના. 3 મહિને પાકી જાય. પછી આમાં તમે હાઇબ્રિડ જાત છે કે પછી આ રેગ્યુલર?
હા, હાઈબ્રિડ.
આ કઈ છે તમારું?
આ મારે છે એ આરતી છે.
આરતી છે, બરાબર. પછી અને આના માટે તો એમ તમારી ખાસ એટલી બધી છે, બધા લોકો બી કહે છે કે તમારા જે વિસ્તારની બાજરી છે એટલે આમાં આની માટે કોઈ ખાસ ટ્રીટમેન્ટ કરો છો કે આ તો કુદરતી વસ્તુ છે?
કુદરતી છે, આની માથે બીજું કાંઈ નહીં. આ હાવ એકદમ ઓર્ગેનિક જ છે, આમાં કોઈ દવા નથી મારી. ખાતર ડીએપી એકવાર નાખ્યું હતું પાયામાં, બાકી કોઈ દવા નહીં.
હા, નહીં.
નહીં.
પછી આ એવું ન લાગે કે આ ઢળી જાય એવું બને?
હા, જો આ પાણી વાળીએ છીએ, પવન હોય તો ઢળી જાય, પણ અત્યારે નહીં ઢળે.
હા
હજી દાણા ને બાણા બે ભરપૂર થઈ જાય ને પછી વજન થાય તો ઢળે, અત્યારે ન ઢળે.
હા. તો લોકો અહીંના વિસ્તારના લોકો બાજરીના બહુ ઘણા બધા જોયા ઘેરા રાઉન્ડ બહુ.
હા, બાજરી બહુ કરે.
હા, એનું કારણ શું, મુખ્ય કારણ શું છે? બાજરીમાં તો એટલી બધી ઇન્કમ તો છે ને.
બાજરીમાં ઇન્કમમાં શું થાય છે, એને જ્યારે પાક આવે ને વેચવા જાય ને ત્યાં બજાર ઘટી ગયેલી હોય, 400 રૂપિયા, નકર 550 600 રૂપિયા બજાર હોય તો વેચે. એટલે બહુ બજાર આવે નહીં, એટલે ખાવા પૂરતી મોસ્ટ ઓફ બધા કરે.
અચ્છા, આ વીઘે કેટલી થાય? ઘઉં તો માની લો અઢી ખાંડી થાય, 2 ખાંડી ઘણું થાય. આ કેટલી થાય બાજરી?
તો આ તે 2.5-3 ખાંડી થઈ જાય બાજરી છે.
એવું?
હા, બાજરી
તો આ ઘઉંમાં તો એના બિયારણમાં કોસ્ટલી હોય, આમાં મોંઘું હોય, આમાં કઈ રીતે હોય?
આનું બિયારણ તો માનો ને એની કંઈક કિલાનું પેકિંગ આવે એ 550 રૂપિયાનું આવે છે. એટલે એક વીઘે એક થેલી વાવી દઈએ અમે.
તો કેટલું રે કિલો? બરાબર. પછી બાકી બીજી માવજત શું જોઈએ?
બીજી કાંઈ નહીં, નેંદી નાખવાનું, ખડ ચોખાઈ રાખવાની, ખડ બળ નહીં થવા દેવાનું અને પાણી પાવાનું.
હા, તો આમ કેટલા ટાઈમ કેટલા પાણી જોઈએ છેલ્લે?
અને પાણ તો 10-12 પાણ વ્યા જાય, કારણ કે 10 દિવસે પાણી, અમારી જમીન થોડીક ભારે રહી ને એટલે 10 દિવસે પાણી જોઈએ.
એટલે કાકરી વાળી છે એટલે ફટાફટ નીકળે.
ને કાળી જમીન કાંકરી વાળી હોય ને એમાં પાણી વહેલા જોઈએ, અમારે મોડું જોઈએ.
બરાબર. તો મોડું જોઈએ.
અમારે ઓછા પાણીએ પાકે એટલે મીઠી થાય.
અચ્છા, પછી આમાં બીજું કોઈ બીજા નુકસાની ખરી કોઈ?
નહીં, બીજી કોઈ આમ એવી કઈ નુકસાની તો આમાં શું હોય?
પક્ષી બક્ષી તમારે એવું મારું?
પક્ષી ને એવું બધું આવે, એક ઘેરો હોય ને તો આવે.
હા,
બાકી બધા આખા વિસ્તારમાં બધે કોઈને 3 વીઘા 4 વીઘા 5 વીઘા એમ બધી ફરતે બધા ખેડૂત માત્ર ને હોય, એટલે પક્ષી કાંઈ એટલું બધું નુકસાન ન કરે.
તો તમે રખોલું કરતા જ નથી?
નહીં, કાંઈ નહીં. હુટકા એકલો ઘેરો હોય તો આવવું પડે ગોફેન લઈને હુટકારવા, નકર નહીં, ક્યારે નહીં.
બાકી ન આવવું પડે. આમાં તમારે ક્યારે નથી આવવું પડતું?
આ કોઈને નહીં, મારે નહીં.
અચ્છા,
અત્યારે આ સમયમાં જે ડુંડા નીકળ્યા હોય ને એને કોઈને આની પહેલા 20 દિવસ પહેલા જે પાકી ને એને પક્ષી ઉટકારવા પડતા, ફડાક્યા ફોડે ને ડબ્બા ભભડાવે.
હા હા હા, એવું આમાં કઈ નથી કરવું.
હા, આમાં કાંઈ નહીં, પાણી વાળવાનું, બીજું કાંઈ
બરાબર. પછી આને આમાં વરસાદમાં છેલ્લે આમ ઓલું થાય ખરું, બીક લાગે એવું થાય?
ના. ના, આ નીકળી જાય હવે માનો ને એક મહિનાની અંદર તો આ કમ્પ્લીટ, એટલે વરસાદ પહેલા કમ્પ્લીટ થઈ જાય. હાથ કરી દે.
જુવારના ચારા જેવું જ આની ઉપયોગિતા કે કેવું છે?
હા, જો આનું માલ ખાય ઓછું ખાય, આની આ નીણ અમારા માલ ન ખાય, ઓછું ખાય આ, કારણ કે મોળ હોય ખાઈ જાય કે થોડાક.
નહીં, મોડું હોય. બરાબર. હા, પણ જુવાર એટલે મીઠી નથી.
નહીં નહીં, જુવાર તો ગળી હોય એટલે માલ ખાય, આ ન ખાય.
બરાબર. પાણી માની લો કોઈ ખેડૂતને છે, પાણી છે, તો પાણીને આમાં મોડું મીઠું કઈ ફેર પડે?
નહીં નહીં, આ બાજરીમાં મોળું મીઠું પાણી કાંઈ નથી નડતું, બાજરી તો સારી જ થાય છે. અત્યારે અમારે થોડાક પાણી મોળા જ પીડ્યા છે, પણ બાજરી હાઈ ક્લાસ થાય.
હમ, પણ તોય થાય છે. પછી નીકળ્યા પછી જમીનમાં કેવું રે? માની લો જમીનમાં આ કોઈ સોહી લે ને.
હા, જમીન થોડીક શું હે અને એને ખાપા ભૂથા ને બધું કાઢવામાં પેલા રોટોવેટર મારવું પડે, પછી ખેડ કરવાની, ખેડ કરીને પછી પાછું રોટોવેટર મારીને થાંભલો ચડવાનો ને પછી જમીન કમ્પ્લીટ થાય.
હમ, હા હા હા, તો તો મોંઘી પડે.
થોડીક આમ થોડુંક આમ ઓલું રહે એમ, એટલે જ બધે ન કરીએ, સમજ્યા?
અચ્છા, બરાબર.
ખાવા પૂરતી જ કરીએ.
એટલે માની લો કે આર્થિક દ્રષ્ટિએ ન થાય, પરવડે નહીં.
હા, નહીં,
બરાબર. પછી આ દવા દારૂ તો આમાં કઈ જોતું નથી?
દવા દારૂ જોઈએ કઈક એવું બધું ઓલું હોય તો ઈળુની દવા પણ મેં કાંઈ નથી.
નહીં. બરાબર. પછી આમાં દર વર્ષે એક ને એક વાવો તો કઈ ફેર પડે?
હા, થોડો થોડો ફેર પડે, પણ અમે ઓણ અહીંયા વાવી તો ઓર ઓલી બાજુ વાવીશું, એટલે જમીન પડું બદલ્યા કરે.
બરાબર. એટલે એવું ચાલ્યા રહે. બરાબર. તો ચોમાસા આમાં માવઠાનું કઈ અસર થાય ખરું?
નહીં નહીં, માવઠું છું હોય તો આમ પડી જાય, ઢળી જાય, વધારે પવન હોય ને તો પડે, નકર કાંઈ ન થાય.
હા, નહીં. બરાબર. પછી આ તમારી બાજરી માટે લોકોની એમ એટલી બધી પસંદગી કરે કે લોકો બહુ પસંદ કરે.
હા, અમારી બાજરી ફેમસ અહીંયા આપણે અમારા ભાવનગર જિલ્લાની એમાં શેત્રુજી વિસ્તારની અમારા ગામની પાદરી ભમરની બાજરી બહુ વધારે સારી, બહુ મીઠી.
હા, બરાબર. એટલે એમ નહીં, હું તમને એમ કહું કે આની આ તો આ જમીનની તાકાત છે કે આ માવજતની વાત છે?
નહીં નહીં, માવજતની નહીં ભાઈ, જમીનની તાકાત, જમીનની તાકાત.
અચ્છા, ભાઈ બધાને આવી જ થાય છે કે જે ખેતી કરતો હોય બધાને એક હરખી થાય છે
બધોયની મીઠી જ થાય. હા, બધોયને, કોઈને ઘેરે તમારે રોટલી જેવો જ રોટલો ધોળો થાય.
એવું?
હા, કાળો રોટલો નહીં,
એ આ ધોળો થાય રોટલો?
ધોળો રોટલો થાય.
હા હા. પછી તમે આમાં ક્યારે એવું વિચાર્યું કે આમાં આ આપણે આને શહેરોમાં તો આની બહુ ડિમાન્ડ છે, લોકો ફિટનેસ માટે લઈ જાય, તમારે કઈ એવી કોઈ આમ આની ડિમાન્ડ?
ના, બહુ શિયાળામાં તો આ બહુ પૌષ્ટિક આહાર બાજરાનો રોટલો.
હા,
બધા વૈજ્ઞાનિકો એમ કહે છે કે બાજરાનો રોટલો શિયાળામાં તો એક ટાઈમ જમવો જ જોઈએ.
બરાબર.
તમે કેટલું ભણેલા કાળુભાઈ, કેટલું ભણેલા?
હું તો 8 ધોરણ ભણેલો છું.
અચ્છા, બરાબર. અને તમને આ તમે ખેડૂત છો મને એમ લાગે, પણ કેટલા વર્ષથી ખેતી કરો?
હું ખેતી કરું માનો ને 10 વર્ષથી ખેતી કરું, નકર પેલા હું બહાર હીરામાં ને એમ હતો.
અચ્છા, તમને કેવું લાગે આજનો અત્યારના સમય પ્રમાણે ખેતી કેવી લાગે?
સારી છે, સારી છે ખેતીમાં, આમ સારું છે, કઈ વાંધો નથી.
કાળુભાઈ ના કેવું મળે નહીં?
ખેતી કરી તો વ્યવસ્થિત ધંધો કરી તો સારું છે.
બરાબર. આ તમે આખા વર્ષમાં શું પાક વાવ્યા હતા, શું હતું?
મેં કંઈક થોડીક ડુંગળી વાવેલી હતી, પછી એની પેલા બધી મગફળી હતી બધી, પછી ડુંગળી વાવીને ડુંગળી અડધી વાવીને અડધી શીંગવાની, અડધી બાજરી કરી નાખી, અડધી ડુંગળી.
હા, બરાબર, હજી છે.
ડુંગળી તો કાઢ નાખી, ડુંગળી કાઢ નાખી.
બરાબર. આ મારે છેલ્લો એક સવાલ એ પૂછો, આ તમે આજે આપણે મગ ઘઉં વાવી દીધા પછીની છે કે આપણે મગફળી?
હા, ઘઉં વાવી દીધા પછીની. ઘઉં તો માનો ને વહેલા હેર વવાઈ જાય. આ તો પછી
હા, તો તમારે ઘઉં માટે આગતરું આયોજન કરવું પડે, થોડું વહેલું વાવવું પડે.
ઘઉં તો માનો ને દેવ દિવાળી જાય, દિવાળી પછીનો જે પડાક, હા વવાઈ જાય.
હા, 10મા મહિનામાં વવાય. બરાબર. તો આ લેટ હોય તો થાય ખરી બાજુ?
આ થાય થઈ બહુ સારી થાય.
અચ્છા,
અને ઠંડી નડે ઉગવામાં થોડીક.
શરૂઆતમાં.
હા, ઠંડી થોડુંક ડિપ્રેશન આવે ને તો ઉગી જાય ગાય ગા ઉગી જાય, ઠંડીમાં ન ઉગે.
હા, ગરમી હોય તો ઉગી જાય ફટાફટ. બરાબર. આજે લોકોને પાસ્તર ઘેરા હશે ને સારી થશે આજ.
બહુ સારી થાય, આની જેવી જ થાય.
બરાબર. તો આ છે કાળુભાઈ ને એમની આ બાજરી છે ને, આ શેત્રુંજી નદી કિનારો છે. આ તમે જો આ બધી બાજરીના ઘેરાઓ છે, લોકો આ ટેસ્ટ થી ઓળખે છે ને, આ જમીનની તાકાત છે ને, એના ખેડૂતો બહુ અત્યારે તમે આવશો ને એપ્રિલ મે માં તો બાજરીનું બહુ વાવેતર.
હા, બાજરી બહુ ઉતરે. 1 કલાક હાલે તા ટેલર આખું ભરાઈ જાય, મોટું ટેલર એવી ઉતરે.
અચ્છા,
આમ નીકળો તગારા લેવા વાળા થાકી જાય, બે જણને રહેવું પડે ઉતરવા. મને મોટા માનો કે 5 વીઘાની હોય તો એ લેવા વાળાને બે ને રહેવું પડે, નકર થાકી જાય.
હા, હલરમાં. હા, વીઘે કેટલી ઉતરતી છે?
વીઘે અંદાજિત આમ
નબળી માની લો, હાવ નબળી છે, ઠીક ઠીક છે, તો બી કેટલી હશે એમ?
તો 200. હમ.
બરાબર. તો એટલે આ ફેમસ છે. અને મેં આ બાજરીનો એક પાક છે, અમારે સૌ આપણે ત્યાં ગુજરાતમાં જે લોકો બાજરી ખાતા હોય પણ આને નામથી ઓળખે છે, એટલે બતાવવાનો પ્રયાસ કર્યો છે. આ કાળુભાઈ ભમ્મર છે, ના ગામના વતની છે, પાદરી કરીને એમનું ગામ છે અને 10 ભણેલા. બસ આટલું જ. અમે ખેડૂતોની કોઈ નવી નવી સ્ટોરી તમારા સુધી મૂકતા રહીશું. કોઈ નવો આઈડિયા, નવો વિચાર, તમને કંઈક બેનિફિટ થાય એના માટેનો અમારો આ પ્રયાસ છે. જો તમે સોશિયલ મીડિયામાં POSITIVE VAAT કરીને અમારી યુટ્યુબ ચેનલ છે અને ઇન્સ્ટામાં હોય તો ફોલો કરજો, યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઈબ કરજો. બસ આટલું જ. ફરી મળશું કોઈ નવા વાત સાથે, નવા વિચાર સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય જય ગરવી.